સોશિયલ મીડિયા બ્લોગરને મળવા જૂનાગઢથી ભુજ આવી પહોંચેલી કિશોરીનું પરિવાર સાથે મિલન કરાવતી 181 ભુજની ટીમ. એક જાગરૂક નાગરિક દ્વારા 181 મહિલા હેલ્પલાઇનમાં કોલ કરી જણાવેલ કે એક 14 વર્ષની કિશોરી ભુજ બસ સ્ટેન્ડમાં બેઠા હોય અને કચ્છ કોટા જવા માટે જણાવતા હોય. આથી 181 કાઉન્સિલર લક્ષ્મી ગુપ્તા અને મહિલા કોન્સ્ટેબલ અંજલિબેન સુથાર સહિત ભુજ 181 ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જાગૃત નાગરિક દ્વારા જાણવા મળેલ કે તેઓ પોતાને મોરબી જિલ્લાના વતની જણાવ્યા હતા. કિશોરી સાથે વધુ વાતચીત કરતા તેઓ ગભરાયેલા હોય અને રડતા જણાવેલ કે તેઓ 12 વર્ષના હોય, તેઓને પોતાના મોઢામાં અંગૂઠો નાખવાની આદતના જેને કારણે પીડાતાને ગુસ્સો આવતો હોય, જેને કારણે તેઓ સોશિયલ મીડિયામાં મિત્રો બનાવેલ અને તેણીને સોશિયલ મીડિયા બ્લોગર સજીવ અને શિવાનીના જોડે વિડીયો બનાવી તેઓના જોડે રહેવું હોય. આથી તેઓ તારીખ 2/2/2024ના રોજ સવારે 3 કલાકે ઘેરથી પોતાના કપડાં અને પૈસા લઈને નીકળી ગયા હતા. તેઓ જૂનાગઢથી રાજકોટ આવ્યા હોય અને તેણી દ્વારા કચ્છ કોટા જવું છે એવું જણાવતા એક મુસાફર દ્વારા તેઓને કચ્છની બસમાં બેસાડવામાં આવેલ હતી. ભુજ બસ સ્ટેન્ડ પહોંચ્યા પરંતુ કચ્છ કોટાની કોઈ બસ ન મળતા ગભરાઈ ગયા હતા અને રોતા હોય તેણી માતા પિતાના કોન્ટેક્ટ નંબર કે સરનામું આપવા તૈયાર ન હતી અને જણાવતા હોય કે તેણીના દાદા દાદી અને ફૈબા મોરબી રહેતા એવું જણાવતા તેણીએ 181 ટીમ દ્વારા વિશ્વાસ કેળવી પિતાના કોન્ટેક્ટ નંબર લઈ પિતાને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ હતી. પિતા દ્વારા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા માટે ગયા હતા. દીકરી મળી જવાના સમાચાર સાંભળી પરિવારને હાશકારો થયો અને પિતા દ્વારા ગુમ થયાની એફઆઈઆર નોંધાવેલ છે તેવું 181 ટીમને જણાવવામાં આવ્યું હતું. તેણીના માતા પિતા જૂનાગઢથી લેવા માટે આવતા હોય ત્યાં સુધી આશ્રય માટે સખી વન સ્પોર્ટ સેન્ટરમાં આશ્રય આપવામાં આવેલ હતો. ત્યારબાદ પીડિતાના માતા પિતા બીજા દિવસે આવ્યા અને ત્યાં 181 કાઉન્સિલર અને સખી વન સ્પોર્ટ સેન્ટર ટીમ દ્વારા માતા પિતા અને દીકરીનું કાઉન્સેલિંગ કરતા માતા પિતાને સોંપેલ અને પીડિતાના માતા પિતા દ્વારા 181ની ટીમ અને ઓએસસીની ટીમને આભાર માન્યો હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.